મથુરામાં ખોદકામ દરમિયાન છ મકાન ધરાશાયી, બારથી વધુ લોકો ફસાયેલ હોવાની આશંકા. મથુરાના ગોવિંદનગર વિસ્તારમાં માયા ટીલાના નજીક ખોદકામ દરમિયાન મોટો અકસ્માત સર્જાયો છે, જેમાં ચારથી છ મકાન ધરાશાયી થઈ ગયા છે. પ્રાથમિક માહિતી અનુસાર ખોદકામના કારણે આસપાસના રહેણાંક મકાનની પાયામાં અસ્થિરતા આવી અને મકાનો એક પછી એક ધરાશાયી થઈ ગયા. આ ઘટના ખૂબ જ ઘનવસ્તી ધરાવતા વિસ્તારમાં બની છે, જેના કારણે લોકોમાં ભય અને અફરાતફરી ફેલાઈ છે. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછી એક વ્યક્તિના મોતની પુષ્ટિ થઈ, જ્યારે બારથી વધુ લોકો મકાનના મલબામાં ફસાયેલ હોવાની આશંકા છે. સ્થાનિક પ્રશાસન, ફાયર વિભાગ અને પોલીસની ટીમો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ છે અને બચાવ કામગીરી શરૂ કરી છે. સ્થળ પર જેસીબી સહિતની મશીનો દ્વારા મલબો હટાવવાની કામગીરી ચાલી રહી છે અને બચાવ દળો સતત પ્રયાસ કરી રહ્યા છે કે વધુમાં વધુ લોકોને જીવતા બહાર કાઢી શકાય. સીઓ સિટી ભૂષણ વર્માએ જણાવ્યું છે કે હાલ મલબો હટાવવાનું કાર્ય ચાલી રહ્યું છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ પણ સ્થળ પર હાજર છે. અધિકારીઓએ જણાવ્યું છે કે હજુ સુધી મકાન ધરાશાયી થવાના ચોક્કસ કારણો અંગે તપાસ ચાલી રહી છે, પરંતુ ખોદકામને મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે. આ દુર્ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચિંતાનું વાતાવરણ છે અને બચાવ કામગીરીમાં સ્થાનિક લોકો પણ મદદરૂપ બની રહ્યા છે. અધિકારીઓએ જણાવ્યું છે કે મકાનના મલબામાં કેટલાક લોકો ફસાયેલા છે તેની ચોક્કસ સંખ્યા જાણવા માટે સતત પ્રયાસો ચાલી રહ્યા છે અને બચાવ કાર્ય પૂર્ણ થાય ત્યાં સુધી તમામ ટીમો ઘટના સ્થળે હાજર રહેશે.